તમારી આખી જર્નીની અંદર આપણે જે ડિસ્ક્રાઇબ કરીએ એમાં એક KargilWar પણ છે and I am very fascinating because I am nineteen ninety eight born અને નાઇન્ટીન નાઇન્ટી નાઇનની અંદર જ આ War ચાલી, બે મહિના ચાલી and you were there.
Yes.
એક પર્સપેક્ટિવ છે, બધા લોકોએ મૂવી જોયું હશે, રીલ્સ જોઈ હોય, આર્ટિકલ સાંભળ્યા હોય, આ બહુ બધી વસ્તુ હોય કે because media આની અંદર આવે એટલે ઘણી બધી વસ્તુ ચેન્જ થઈને પણ આવતી હોય. બટ KargilWar મારે તમારી નજરથી જોયું છે કે તમે ત્યાં હતા, કઈ રીતે શરૂઆત થઈ, જ્યારે તમને જાણકારી મળી અને કઈ રીતે પ્રિપેર થયું ને, બધી જ વસ્તુનું વન બાય વન મારે સમજવું છે. ભારતને વિકસિત ભારત દેશ બનાવવાની જર્નીની અંદર તમે જે પ્રમાણે અમને સાથ આપી રહ્યા છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને thank you for choosing this particular topic to watch, because આ પર્ટિક્યુલર ટોપિકથી તમે બિઝનેસ ક્ષેત્રે, લાઈફ ક્ષેત્રે, પર્સનલ લાઈફ ક્ષેત્રે ક્યાંક ને ક્યાંક ડેવલપ થશો. અને તમે જો આ પર્ટિક્યુલર ક્લિપનો ફૂલ પોડકાસ્ટ જોવા માંગો છો તો તમે અમારી main YouTube channel Akash Ukani channel પર જઈ શકો છો, ત્યાં સબસ્ક્રાઇબ કરી શકો છો કે જ્યાં એવરી સેટરડે અમે નવા પોડકાસ્ટ અપલોડ કરીએ છીએ. અને આ આકાશ ઉકાણી ક્લિપ ચેનલ પર અમે અમારા ફૂલ પોડકાસ્ટમાંથી મોસ્ટ વેલ્યુએબલ ટોપિકને નાનકડી ક્લિપ સ્વરૂપે તમારા સામે રાખીએ છીએ અને એવરી ડે અપલોડ કરીએ છીએ. Then hit subscribe button to this channel as well. તમે અમારી સાથે ડેલી અપડેટ્સ માટે અમને ઇન્સ્ટાગ્રામ ચેનલ પર પણ ફોલો કરી શકો છો. જો તમે બધી જ આ પ્રોસેસ કરી દીધી છે, then enjoy the show.
અ, ખાલી એક નાનું રિસ્ટ્રિક્શન મારી પાસે એ હશે કે હું ખાલી એ લોકેશન તમને નહીં જણાવી શકું.
Definitely, that is
એના સિવાય હું તમને કહીશ કે અમારું જે કામ હતું, we were with the radar, એટલું હું તમને કહી શકું, બરાબર?
hmm
જ્યાં આગળ મારી પોસ્ટિંગ હતી, ગુજરાતમાં એક જગ્યાએ પોસ્ટિંગ હતી અને અમારું કામ હતું રડારથી એનિમીના એરક્રાફ્ટ ઇન્ટરસેપ્ટ કરવાનું.
hmm
જ્યારે કારગિલ યુદ્ધ માટે અમને મુવમેન્ટ માટે કહેવામાં આવ્યું, એ તમને આ આશ્ચર્ય થશે, અચાનક અમને કીધું કે બધા ભાઈ પંદર મિનિટની અંદર ભેગા થઈ જાઓ, એક અ, બહુ જ ઇમ્પોર્ટન્ટ એનાઉન્સમેન્ટ છે. અમે બધા ભેગા થઈ ગયા. દસેક મિનિટમાં એનાઉન્સમેન્ટ આવ્યું કે we are moving on a ops location, એટલે કે જે એક ઓપરેશન લોકેશન છે ત્યાં આપણે મૂવ કરીએ છીએ.
hmm
It is a war like situation. કોઈને પણ અહીંયાથી ઘરે જવા પડશે નહીં, ભલે નેક્સ્ટ ડોર હોય કે દસ કિલોમીટર દૂર હોય. અહીંયાથી તમારે સીધું જ આપણું આખું યુનિટ, અમારું યુનિટ બહુ થાય એટલે રડાર બહુ થાય, અમારા વેપન્સ બહુ થાય, અમારા ટેન્ટ બહુ થાય, બધું જ વસ્તુ બહુ થાય. એક આખું ગામ એક જગ્યાએથી બીજે ગામ લઈ જવાનું હોય એવું આખું યુનિટ મૂવ થતું હોય છે.
hmm
અને અમને ક્યાં જવાનું છે અમને કોઈને ખબર નથી, પણ કીધું અને અમને બીજું એક ખાસ ઇન્સ્ટ્રક્શન આપી કે તમને અડધો કલાક આપીએ છીએ, અડધો કલાકની અંદર તમારા ફેમિલીને કોન્ટેક્ટ કરી અને તમે કહી દો કે તમારા માટે બે કે ત્રણ મહિનાની જે પણ જીવન જરૂરિયાત ચીજો છે, including all your uniform and documents, એ બધું જ તૈયાર કરી અને શક્ય હોય તો એક જ બેગમાં, નહીં તો બે બેગમાં તૈયાર રાખે. આપણી ટ્રક તમારા ઘરે ઘરે જઈ એ બધું લઈ અને ઓપ્સ લોકેશન પર પહોંચાડી દેશે. તમારે અહીંયાથી નીકળવાનું છે.
hmm
અમને કરીબ બાવીસ ચોવીસ કલાક લાગ્યા બધું જ પેક કરતા, આખું યુનિટ પેક કરતા. બીજે ક્યાંય કોઈ કોન્ટેક્ટ નહીં, કશું જ નહીં, બરાબર છે. અને ત્યાંથી અમે નીકળ્યા. અમને બીજા દિવસે ખબર પડી કે અમે આ જગ્યાએ જઈ રહ્યા છે. ત્યાં સુધી અમને ખબર પણ નહીં. રસ્તો આવે એટલે ખબર પડે કે કદાચ આપણે ત્યાં આમ જઈએ છીએ, તો અમને ખબર પડી ત્યાં ગયા છે. અને અમે એવા સ્ટ્રેટેજિક લોકેશન પર હતા, તમે હું નામ નહીં દઉં પણ તમે સમજી જશો, તો એવા સ્ટ્રેટેજિક લોકેશન પર હતા કે ત્યાંથી જો પાકિસ્તાને આપણા બોમ્બે હાઈ ઉપર કે આપણું જે ફાઇનાન્શિયલ કેપિટલ કહેવાય મુંબઈ, એ એનો મેઇન ટાર્ગેટ છે.
હમ
કંઈ પણ થાય તો પાકિસ્તાનને ત્યાં એટેક કરવાનું વધારે ગમતું હોય છે, તો એ હંમેશા ટ્રાય કરતું હોય છે ત્યાં એટેક કરવાનું.
હમ
એટલે અમારું કામ હતું એને ત્યાં સુધી ફરકવા નહીં દેવાનું. એટલે અમે એક એવા પોઈન્ટ પર હતા કે જ્યાંથી જો પાકિસ્તાનને આવવું હોય, ભુજ ઉપરથી આવે તો આપણો ઓલરેડી એરબેઝ તૈયાર છે, જામનગર આવે તો એ પણ તૈયાર છે.
હા
એટલે એણે આપણી દરિયાઈ સીમાને એવોઇડ કરીને આવવું પડે. એટલે અમે એક એવા લોકેશન પર હતા કે જો એણે દરિયાઈ સીમાથી પણ આવે ને તો એણે બહુ દૂર સુધી જવું પડે.
હમ
અમારી પાસે કરીબ ચાલીસ કિલોમીટરની રેન્જ હતી, તો એને એ ચાલીસ કિલોમીટર પણ એવોઇડ કરીને મુંબઈ પર એટેક કરવો પડે. અને જ્યારે એવું કરે તો એની પાસે ફ્યુલ બચતું નથી, અને ફ્યુલ બચતું ના હોય તો it is a suicide attempt, એટલે એ ત્યાં કરી ના શકે.
એક્ઝેક્ટલી.
અને જેવું જ્યારે અમે એમને ડિટેક્ટ કરીએ તો એવું થાય કે અઢી મિનિટની અંદર અમે મેસેજ જ્યાં પણ આપીએ ત્યાંથી આપણે જે ફાઇટર એરક્રાફ્ટને જે વેપન સિસ્ટમ છે એ બધી એક્ટિવ થઈ જાય અને પાકિસ્તાનને ત્યાં સુધી પહોંચવા જ ના દે. અને એમાં ત્રણ વાર પાકિસ્તાને આવો બહુ સિરિયસ પ્રયત્ન કર્યો, પણ વી વેર સો એજાઇલ કે અમે એમને ફરકવા નથી દીધા. એટલે એવું છે કે જે KargilWar લડાયો ને એ કોઈ એક જગ્યાએ નથી લડાયો, બરાબર છે.
હમ
હું તમને કહીશ, એ જગ્યાએ જ્યાં લડાઈ છે તો મેઇન હતું, એ લોકો ત્યાં આવી ગયા હતા.
હા
પણ પાકિસ્તાનને હંફાવવા માટે, પાળવા માટે અને એને એની શાન ઠેકાણે લાવવા માટે આપણે જબરદસ્ત તૈયાર કરી હતી. KargilWar એક એવો War હતો કે જ્યાં આગળ મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ અને ભારત સરકારને એવી એક સેન્સ આવી કે Army, નેવી અને એરફોર્સ એ અલગ અલગ રીતે યુદ્ધ કરે એનિમી સાથે એ પરવડે એમ નથી.
હમ
જો બેસ્ટ આઉટપુટ લેવું હોય તો there should be a complete coordination between Army, Navy and Air Force.
hmm
અને એનાથી એવું થાય કે રિસોર્સિસ ઓછા યુઝ થાય, મેન પાવર ઓછો યુઝ યુઝ થાય, પણ જે કોર્ડિનેશન આવે અને એનાથી આપણે જે રિઝલ્ટ જોઈએ છે એ બહુ સારું રિઝલ્ટ મળે. ઓછો મેન પાવર અને ઓછા રિસોર્સિસ સાથે we get the best output.
Exactly.
કારગિલની એક બહુ જ ફાઇન એક મોટિવેશનલ સ્ટોરી હું કહું તો ગુજરાતમાંથી જ એક હિન્દીમાં એક કાર્ડ લખ, બધા બહુ વિદ્યાર્થીઓ અમને કાર્ડ મોકલતા હતા, ક્યાંકથી મીઠાઈ આવતી હતી.
પ્લીઝ. હા
અને એવું કહું ને કે અમને બીજી કોઈ તકલીફ પડી નથી. એકવાર તકલીફ પડી હતી, એની પણ હું વાત કરીશ. તો એક કાર્ડ આવેલું, એમાં એક નાની દીકરીએ લખ્યું હતું કે "Dear soldier uncle, we are proud of you." એને એના રાઇટિંગ પણ એના બાળક જેવા જ હતા, પણ વંચાતું હતું. એમાં લખ્યું હતું કે "We are proud of you and हमें विश्वास है कि आप पक्का जीत के ही आओगे, हमें कोई डर नहीं है, we love you અને આપકી બેટી." वो નામ હમેં યાદ નહીં, ભૂલ ગયા હતા. બટ એ વખતે એવું થયું કે એ જે કાર્ડ હતું એની પર એક તિરંગો હતો, એક નાનું બાળક સેલ્યુટ કરતો હતો, એવી એક ડ્રો કરેલું હતું.
ડ્રો કરે,
અમે એને અમારા મિરર પાસે લગાવ્યું હતું. દરરોજ સવારમાં ઉઠી we used to see that message. અને હું તમને કહું કે બહુ મોટા મોટા મોટિવેટર્સ કદાચ આપણને મોટિવેટ કરે ને કલાક સુધી, એનાથી પણ સો ગણું વધારે મોટિવેશન એ નાની દીકરીના એ બે કે ચાર લાઈન હતી ને એમાંથી અમને મળતું હતું, કે એક નાનું બાળક જેને જે આપણને ઓળખતું નથી એને આપણામાં આટલી બધી શ્રદ્ધા છે.
because આ શ્રદ્ધા છે અને વિશ્વાસ કેટલો.
વિશ્વાસ.
એક્ઝેક્ટલી.